જે કામ કરે છે આ મહિલા એસીબીએ ગોઠવેલા છટકામાં મહિલા અધિકારી ઝડપાઈ ગયા વીસ મહિલા અધિકારી દ્વારા લાંચિયા મહિલા અધિકારી દર્શના મોદીનો વિરોધ કરાયો છે ત્યારે ગુજરાત મોદી દ્વારા દર્શના મોદીનો વિરોધ કરવામાં આવ્યો છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી છે દર્શના મોદી ફાર્મસિસ્ટો ઉજવણી કરીને વિરોધ નોંધાવ્યો છે ત્યારે મહિલા અધિકારી લાંચ લેતા ઝડપાઈ ગયા છે અધિકારી લાંચ લેતા ઝડપાતા કે હવે તેમને ઝડપી લેવામાં આવતા હવે ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ઉજવણી કરવામાં આવી છે મેડિકલમાં જઈ હપ્તા વસૂલવામાં આવે છે તેવું જીપીએ નું કહેવું છે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન

ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એ ભ્રષ્ટાચાર માટે વર્ષોથી પ્રખ્યાત છે એપોલો ફાર્મસી છે અને ઘણા ડૉક્ટરોના મેડિકલ સ્ટોર છે કે જેમાં વર્ષોથી ફાર્માસિસ્ટો વગર દવાનું વેચાણ થઈ રહ્યું છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એમની તરફ રહેમ નજર ના રાખી અને મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી અને ગેરકાયદેસર મેડિકલ સ્ટોર ચાલવા દે છે પરંતુ કોઈ ફાર્માસિસ્ટ નિયમ પ્રમાણે જો ધંધો કરતો હોય તો એને એન કેન પ્રમાણે પ્રકારે હેરાન કરી એની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હોય છે આવો જ એક દાખલો અમદાવાદમાં બન્યો કે એક મહિલા ફાર્માસિસ્ટ પાસેથી અહીં અમદાવાદ ઝોન ટુના ડ્રગ ઇન્સ્પેક્ટર દસના મોદીએ લાંચ માગી હતી પરંતુ જાગૃત ફાર્માસિસ્ટે એસીબીમાં ફરિયાદ કરતાં એસીબીની ટ્રેપમાં બેન દંગે હાથે પૈસા લેતા પકડાઈ ગયા છે અને જો આમાં યોગ્ય તપાસ થાય તો નાનાથી માંડી મોટા અધિકારીઓના નામ ખોલે એવી પૂરેપૂરી સંભાવના છે ત્યારે આ અમદાવાદ ઝોન વનની ફૂડ એન્ડ ડ્રગ કચેરીમાં વ્યાપેલ ભ્રષ્ટાચારને સમગ્ર ગુજરાત સમક્ષ ઉજાગર કરવા માટે આજે ફાર્માસિસ્ટો દ્વારા અહીંયા ફટાકડા ફોડી અને કેક કાપી અને ઉજવણી કરવામાં આવી છે